પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતના ટેબ્લો સ્વદેશી, સ્વાવલંબન અને સ્વતંત્રતાનો મંત્ર વંદે માતરમે જમાવટ કરી. હવે આપણી શાન સમા આ ટેબ્લોને વિજેતા બનાવવાની જવાબદારી આપણા સૌની. આ માટે તમામ ગુજરાતીઓ વોટ ચોક્કસથી કરે. આ માટે તમે W W dot my government dot in પર જઈને ગ્રુપ પોલ પર જઈને વોટ કરી શકો છો. ભૂલશો નહીં, ગુજરાતના ટેબ્લોનો ક્રમાંક પહેલો છે. આપણે લિંકથી અને એસએમએસથી ગુજરાતના ટેબ્લોને પ્રથમ ક્રમાંકે વિજેતા બનાવી શકીએ છીએ. એ માટે એક પ્રેઝન્ટેશનથી સમજીએ કે આપ કેવી રીતે વોટ કરી શકો છો. ભૂલતા નહીં, આજે રાત્રે અગિયાર પિસ્તાળીસ વાગ્યા સુધી જ વોટિંગ કરી શકાય છે. ગુજરાતના ટેબ્લોને નંબર વન બનાવવાની જવાબદારી આપણી. આ ટેબ્લોને વિજેતા બનાવવા માટે આપણે વોટ કરવો પડશે. પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતના ટેબ્લો સ્વદેશી, સ્વાવલંબન અને સ્વતંત્રતાનો મંત્ર વંદે માતરમે જમાવટ કરી. હવે આપણી શાન સમા આ ટેબ્લોને વિજેતા બનાવવાની જવાબદારી આપણા સૌ કોઈ ગુજરાતીની. આ માટે તમામ ગુજરાતીઓ વોટ ચોક્કસથી કરે. આ માટે તમારે શું કરવાનું? તો W W dot my government dot in પર જવાનું અને પછી ગ્રુપ પોલ પર જઈને વોટ કરી શકો છો. ભૂલશો નહીં, ગુજરાતના ટેબ્લોનો ક્રમાંક પહેલો છે. આપણે લિંકથી અને એસએમએસથી ગુજરાતના ટેબ્લોને પ્રથમ ક્રમાંકે વિજેતા બનાવી શકીએ છીએ. એ માટે એક પ્રેઝન્ટેશનથી પણ સમજીએ કે આપ કેવી રીતે વોટ કરી શકો છો. W W dot my government dot in પર વેબસાઇટ પર જવાનું છે અને ત્યાં પ્રથમ ક્રમાંકે ગુજરાતના ટેબ્લોને વોટ કરી શકો છો. પરંતુ ભૂલતા નહીં, આજે રાત્રે અગિયાર પિસ્તાળીસ વાગ્યા સુધી જ વોટિંગ કરી શકાય છે. દેશ આજે તેનો સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે વંદે માતરમ થીમ સાથે ગુજરાતનો ટેબ્લો રજૂ થયો હતો. અને ખાસ કરીને પ્રજાસત્તાક દિવસની આ પરેડમાં જે પ્રકારે ગુજરાતના ટેબ્લોમાં વંદે માતરમ થીમ સાથે સ્વદેશી, આત્મનિર્ભરતા અને સ્વતંત્રતાના મંત્રનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મેડમ ભીખાઈજી કામા અને મહાત્મા ગાંધી પર ચરખા કાંતતા જોવા મળ્યા અને દિલ્હીના કર્તવ્ય પથ પર ગુજરાતના ટેબ્લોને જે પ્રકારે આપણી શાનની સાથે તેમણે એક ટેબ્લોની ઝાંખી જોવા મળી. હવે તેને વિજેતા બનાવવાની જવાબદારી આપણી. ટેબ્લોની થીમ સ્વદેશી, સ્વાવલંબન અને સ્વતંત્રતાનો મંત્ર વંદે માતરમ. ગુજરાતના ટેબ્લોમાં ગાંધીજી, મેડમ ભીખાઈજી કામાની ઝાંખી જે પ્રકારે જોવા મળી, ત્યારે ટેબ્લોના અગ્રભાગમાં વીરાંગના મેડમ ભીખાઈજી કામા હતા. ઝાંખીમાં મેડમ ભીખાઈજી કામા વંદે માતરમ લખેલા ધ્વજની સાથે જોવા મળ્યા. જે સૌથી પહેલા ધ્વજ બનાવવામાં આવ્યો હતો એ કંઈક આ પ્રકારનો હતો, જે મેડમ ભીખાઈજી કામા દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો અને પહેલો જે રાષ્ટ્રધ્વજ કહી શકાય કે બનાવવામાં આવ્યો એ આ હતો, જે મેડમ ભીખાઈજી કામાની પ્રતિકૃતિની સાથે જોવા મળી રહ્યો છે.
ચરખાના માધ્યમથી સ્વદેશીનો મંત્ર આપનારા ગાંધીજીની ઝાંખી પણ ટેબ્લોમાં જોવા મળી. હંમેશા સ્વદેશી અપનાવો અને વિદેશીનો બહિષ્કાર કરો તે ગાંધીજીનો એક મંત્ર હતો. સ્વદેશીનો મંત્ર ગાંધીજીએ આપ્યો હતો, ત્યારે ચરખો કાતતા જોવા મળ્યા. ચરખાના માધ્યમથી સ્વદેશીનો મંત્ર આપનારા ગાંધીજીની ઝાંખી રજૂ કરવામાં આવી. પ્રવર્તમાન આત્મનિર્ભર ભારતને ઉજાગર કરતો આ ટેબ્લો. રાષ્ટ્રીય શાયર જે એમની ઉપમા આપવામાં આવી છે ઝવેરચંદ મેઘાણીને, ત્યારે ઝવેરચંદ મેઘાણીએ રચેલા ગીતની લય સાથે આ ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી. કર્તવ્ય પથ પર ઝવેરચંદ મેઘાણીએ રચેલા ગીતની લય સાથે આ ગુજરાતનો ટેબ્લો રજૂ થયો હતો. રાષ્ટ્રીય શાયર તરીકે જેને નામના મળી છે તેવા ઝવેરચંદ મેઘાણીએ રચેલા ગીતની લય સાથે આ ઝાંખી પ્રસ્તુત કરાઈ. બિલકુલ, તો ચોક્કસપણે ટેબ્લોને, ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવવાની જવાબદારી આપણી છે. મારા સહયોગી માનસી જોડાયા છે. માનસી, ગુજરાતીઓએ હવે વોટ કરવાનો છે ગુજરાતના ટેબ્લો વંદે માતરમ થીમ પર જે બનાવવામાં આવ્યો છે તેને વિજેતા બનાવવા માટે, પરંતુ કેવી રીતે વોટ કરી શકાય સમજવા માંગીશું.
બિલકુલ ભાવિકા, ભારત દેશ સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ આજે ઉજવી રહ્યું છે. દિલ્હીમાં ભવ્યાતિ ભવ્ય પરેડ યોજાઈ, ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો આપણે જોયા. યુરોપિયન યુનિયન સહિત વિશ્વના દસ હજાર જેટલા મહાનુભાવો આ પરેડમાં ઉપસ્થિત રહ્યા છે અને વિવિધ ટેબ્લો રજૂ કરવામાં આવ્યા છે. આ વખતની થીમ રહી છે વંદે માતરમ, જેમાં ગુજરાતનો પણ ટેબ્લો રજૂ કરવામાં આવ્યો છે. વિશેષ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે ગુજરાતનો ટેબ્લો. પરંતુ આ દરમિયાન જે કોમ્પિટિશન યોજાતી હોય છે કે અલગ અલગ ટેબ્લોમાંથી તમને જે મનપસંદ ટેબ્લો હોય તેમાં તમે વોટ કરી શકો છો અને એ ટેબ્લોને તમે વિજેતા બનાવી શકો છો. એમાં આપણા ગુજરાતીઓ માટે આ એક ગર્વની ક્ષણ કહી શકાય કે આપણે પણ વોટ કરીને આપણા ટેબ્લોને વિજેતા બનાવી શકીએ છીએ. તો આપણે કેવી રીતે વોટ કરી શકીએ છીએ એ પણ અહીં સમજીએ. મેજિક વોલના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીએ. સૌથી પહેલા તો વેબસાઇટ છે my G O V dot in. My G O V dot in વેબસાઇટમાં અગર આપણે જશું તો આપણને આ હોમ પેજ આવશે. હોમ પેજમાં અહીંયા ઉપર જે ફર્સ્ટ બાર છે, ફર્સ્ટ બારમાં સૌથી પહેલું છે એક્ટિવિટીઝ અને એક્ટિવિટીઝની અંદર આવેલું છે પોલ અને સર્વે. એ પોલ અને સર્વે પર અગર આપણે ક્લિક કરીશું તો એક આ બીજું પેજ ઓપન થાય છે અને બીજા પેજમાં સૌથી પહેલો ઓપ્શન એ છે કે vote for your favourite tableau and marching contingent at Republic Parade. એમાં આપણે ક્લિક કરીશું ને એમાં ક્લિક કરીશું એટલે બીજો આ પેજ ઓપન થાય છે. જ્યારે આ પેજ ઓપન થાય છે ત્યારે નીચે નીચે ઘણી બધી ડિટેલ્સ આપેલી છે. સૌથી પહેલા અલગ અલગ કેટેગરીઝ છે જેમાં તમે વોટ કરી શકો છો અને ટેબ્લો વિશે જો વાત કરવામાં આવે તો ટેબ્લોની કેટેગરી નીચે આવે છે, પરંતુ એ પહેલા એ પણ આપણે સમજી લઈએ, આ ટેબ્લોની જે કેટેગરી નીચે આવી રહી છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ છે, સેન્ટ્રલ ગવર્મેન્ટની મિનિસ્ટ્રીઝ છે, સાથે સાથે અલગ અલગ સ્ટેટ્સ અને યુનિયન ટેરિટરીઝના ટેબ્લો. એ જે અહીં ફોર્થ સ્ટેજમાં સેગમેન્ટ આપણને જોવા મળે છે, એ ફોર્થ સેગમેન્ટમાં અહીંયા અલગ અલગ સ્ટેટ્સે કયા સ્ટેટ્સે કઈ થીમ પર કયો ટેબ્લો રજૂ કર્યો હતો એ અહીં લખવામાં આવ્યું છે, દર્શાવવામાં આવ્યું છે, જેના પરથી આપણે આપણો મનગમતો જે ટેબ્લો હતો તેને અહીં વોટ આપી શકીએ છીએ. જેમ કે દરેક ગુજરાતીઓ અહીં ગુજરાતના ટેબ્લોને પસંદ કરીને અહીં તેને વોટ આપી શકે છે. જે રાજ્યના ટેબ્લોને વધુ વોટ મળશે એ રાજ્ય વિજેતા ઘોષિત થશે. એટલે ખૂબ ગર્વની વાત અહીં કહી શકાય. અહીં ગુજરાતનો જે ટેબ્લો છે, જેનું મંત્ર ઓફ ફ્રીડમની તેની થીમ હતી, વંદે માતરમની થીમ ઉપર, મંત્ર ઓફ ફ્રીડમ, સ્વતંત્રતા પર ગુજરાતે પોતાનો ટેબ્લો રજૂ કર્યો છે. તેમાં આપણે આપણો જે આ વોટ છે તે વોટ આપીને અહીં આપણે એ સુનિશ્ચિત કરી શકીએ છીએ કે ગુજરાતનો ટેબ્લો વિજેતા બને. બીજો એક ઓપ્શન એ પણ છે, આપણે એસએમએસ કરી શકીએ છીએ. અગર વોટ નથી કરતા, વોટ નથી કરી શકતા, તો પછી સિમ્પલી એસએમએસ કરી શકીએ છીએ. સિન્ટેક્સ એસએમએસ, એમાં my GOV પોલમાં આપણે સ્પેસ આપીને three six five nine three six લખવાનું, એના પછી કોમા, પછી જે આપણો ચોઇસ નંબર છે, ચોઇસ નંબર એટલે કે ટેબ્લો નંબર, સૌથી પહેલો ટેબ્લો, બીજો ટેબ્લો, ત્રીજો ટેબ્લો, એ રીતે. એમાં ગુજરાતનો જે સેકન્ડ નંબરનો ટેબ્લો હતો એ આપણો ચોઇસ નંબર હશે સેકન્ડ નંબરના ટેબ્લોને વોટ કરવા માટે. અને જે નંબર આપેલો છે એ નંબર પર આપણે આ એસએમએસ સેન્ડ કરવાનો રહેશે. નંબર છે double seven three eight two nine nine eight double nine. આ નંબર પર આપણે એસએમએસ કરીશું એટલે આપણો જે વોટ છે એ વોટ આપણે આપણા મનપસંદ ટેબ્લોને આપી શકીએ છીએ. આ બંને મેથડ છે કે ગુજરાત ગવર્મેન્ટની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈને આપણે અહીં આપણા મનપસંદ ટેબ્લોને પસંદ કરી શકીએ છીએ, અથવા તો આપણે એસએમએસ થકી પણ વોટ આપી શકીએ છીએ, જેના થકી ગુજરાતનો ટેબ્લો વિજેતા બનશે. તો એ સૌ ગુજરાતીઓ માટે ગર્વની, ગૌરવપૂર્ણ ક્ષણ.